હા હા હા, તારા પડકારે પ્રભાત થાય. રાણા હમીર સમગ્ર મેવાડમાં ચારે બાજુથી જેમ આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર ભરડામાં લી, એમ ચિત્તોડને મેવાડને ભરડામાં લીધું યવનોએ. અને રાણા હમીરસિંહ જે આજ હું તમે સમગ્ર ભારત વર્ષ જે મહારાણા પ્રતાપનું ગૌરવ લઈ છે આપણે, એને વંદન કરી છે આપણે. પણ એ મહારાણા પ્રતાપ એમના પૂર્વજો રાણા હમીરસિંહ જ્યારે એને કોઠ નીકળ્યો, મેવાડ અચકાઈ ગયું અને છેલ્લે થોડા ઘોડેસવારોને ભેળા લઈ અને નીકળ્યા કે દ્વારકાધીશના દર્શન કરી અને દરિયામાં, દ્વારકાના દરિયામાં ડૂબકી મારી. સાથીદારોને નહોતું કીધું, એને એમ કીધું દ્વારકાના દર્શન કરી આવી, મને રોગ થયો છે અને કદાચ મટી જાય. પણ એને એમ હતું કે હવે દ્વારકા વાળાના દર્શન કરી અને દ્વારકાના દરિયામાં ધ્રુબકો મારી જાવો છે, મેવાડની અમારી રાણાઓની પેઢી પૂરી થઈ જશે. હવે નિરાશ થઈ ગયેલો અને નીકળ્યા અને ધીરે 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 આ વરુડીનો નેહડો આવ્યો ખોડ ગામ. અને ત્યાંથી નીકળ્યા, કીધું કોક ચારણા એનું નેહડું છે, એટલે એમ થયું કે ત્યાં થતા જાય. આવ્યા, માએ મીઠડા લીધા, આંખમાં આંસુ આવી ગયા. રાણા હમીરને એક, માં અમારી રાણાઓની પેઢી પૂરી થઈ જશે, મેવાડ અચકાઈ ગયો, મને કોઢ નીકળ્યો, મારાથી આ પેઢી પૂરી થઈ જાહે. અને ઈ વખતે ડોહી ઊભી થઈ, બે બાવડા જાલીને કીધું ઊભો થા બાપ, જ્યાં સુધી ચારણ જગદંબાઓ આ ધરતી માથે હોય અને રાણાઓની પેઢી પૂરી થઈ જાય તો તો આયુ આયુ ન કહેવાય ભલા માણસ, તારે મૂંઝાવાની જરૂર ન હોય. કે પણ માં મારી પાસે સેના નહીં, પૈસા નહીં, શરીર નહીં, કોઢ નીકળ્યો, કે બધું થઈ જાય, રોકાઈ જાય. પંદર દી રોક્યા, જોજો પંદર દી રોક્યા. અને પંદર દિવસમાં જે ઝાડવા હાથમાં આવે બાનું ઝાડવાનું તો તો કૃપા હતી માની. ગોળિયાને કીધું આ પાંદડા લઈ આવો ને, મેં સાંભળ્યું કોટ માટે આ પાંદડા હારા, વાટી વાટીને માં આમ વાટકો ભરીને દે, હાલે બેટા આ શરીરે લગાડી લેજે જઈ. અને ઈ એનો રોકાણ તંબુક જે કાંઈ રોક્યા હોય, ઝૂંપડું જે હોય ત્યાં એ જઈને શરીરે લગાડે, શાંતિ થવા માંડી ધીરે ધીરે. પંદર મે દી રાણા અમીરને રૂવાડે કોઢ નહોતો રેવા દીધો મારી વરુડિયા એ જોગમાં એ ભલા માણસ. અને હવે સાંભળજો, તારા પડકારે થાય પ્રભાત, મારા ગીતની કડી આવી એટલે પ્રભાત કેમ કરે? કીધું કે માં હવે તો અઠે દ્વારકા, હવે ત્યાં રોકાઈ જાઉં. કે રોકાવાનું નથી, પાછું મેવાડમાં જવાનું છે. પણ માપ સેના નહીં, પૈસા નહીં, ઘોડા નહીં. એ વખતે તો હરગના વેમાન કયો જે કયો ઘોડા હતા.
અને એણે કીધું, આ વરુડિયા ઇતિહાસ સાક્ષી પૂરે છે, પાંચસો ઘોડા, પાંચસો ઘોડે સવારો, ચારણો સૈનિકો, એને ખાવા પીવાનો ખર્ચો, પૈસા, અને મારો દીકરો બારુજી, આ બધું સાથે આપું છું. ટૂંક સમયમાં મેવાડ ઘેરે થઈ જાય તો માનજે ગાય વરુડીએ આપ્યું છે. ભલા માણસ જા પાછો, તારે બી કાંઈ ડરવાની જરૂર ન હોય. અને પાછો આવ્યો, ગોરીલા યુદ્ધ કરી કરી ચારણો ભેળા, પૈસા આપડા, ઘોડા બધું દીધું. કારણ કે મેવાડના રાણાનો વંશ બચાવવો હોય ને એને મેવાડ, એ તો ગૌરવની વાત છે. પણ આપણી આયુ કૃપા કરીને ખાલી આશીર્વાદ આપે એમ નહીં, ઘોડા આપ્યા, નાણાં આપ્યા, સેના આપી. અને પછી પાછા જઈ અને પાછું ધીરે ધીરે કરીને આખું મેવાડ એને ઘેરે કર્યું રાણા અમીરે. અને રાણા અમીરસિંહ પછી એનો આખો પરિવાર, પછી મહારાણા પ્રતાપ મને તમને મળ્યા. જો આ વરુડીએ રાણા અમીરસિંહને નો બચાવ્યો તો હિન્દુસ્તાનને મહારાણા પ્રતાપ નો મળે ભલા માણસ. હે ભગવતીઓ, એટલે આ કડી સાંભળજો. તારા કાજે છે નાદ ગિરનારમાં, ગિરહાવજડા કેરી હુંકારમાં, એ તારા પડકારે થાય પર ભાર, આઈ મારો ધીમો ધણી. એ મારી ને જાળી નાગબાઈ માં, આઈ મારો ધીમો ધણી. હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
મોગલ નો હોય મેળો મેળો હોય મેળો મેળો, મોગલ નો હોય મેળો એ માય તરવેડો, હૈડે પારેડો નેહડાનો સુખ નેડો નેડો. મોગલ નો હોય મેળો એ માય તરવેડો, હૈડે પારેડો નેહડાનો સુખ નેડો નેડો. જય હો મારી. હોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રાધે ગોવિંદા. આપણે આપણી આયુ આયુ સોનબાઈ શિવ ઉપાસક હતા એમ કૃષ્ણના પણ ઉપાસક હતા. ભગત બાપુના શબ્દો વાગ્યા છે, વધાયું કેરા પાવા નંદ બાવાજીના નેહમાં. એવો આપણી હારે છે, આવો ભગવાન આપણને ક્યાં મળે? પ્રેક્ટિકલ ભણાયું આપણને. અર્જુનને પાથીએ પાથીએ તેલ નાખીને મને તમને સમજાયું. જો નકર ચમત્કારની વાત, અને જો શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં પાતળી રેખા છે, બધું ભેગું થઈ જાય ને એમાં જ ડખા થાય છે. હા, શ્રદ્ધા વગર જીવાય નહીં. પણ.